હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે આયુષ અને જો તમારી પાસે કાર છે તો આ વિડીયો તમારે જોવો ખૂબ જ જરૂરી બની જાય છે. ખૂબ જ સામાન્ય મુદ્દાઓની ચર્ચા આમાં હું કરવા માગું છું. કોઈ મિકેનિકલ પાસે જવાની જરૂર નથી. આ બધા પોઈન્ટ્સ જે છે તમે તમારી જાતે જ ચેક કરી શકો છો. હું પણ પોતે મિકેનિકલ નથી, પણ આ ગાડી હું ઘણો ટાઈમથી ચલાવું છું, તો અમુક બેઝિક પોઈન્ટ્સ છે જે મને એવું લાગ્યું કે તમને પણ કહેવા જરૂરી છે, તમને પણ ઉપયોગમાં આવી શકે છે. તો એ બધા મુદ્દાઓને હું તમારી સાથે શેર કરવા માગું છું. તો આખો વિડીયો નિરાતે પૂરો જોજો. ઘણા બધા મુદ્દાઓ છે કે તમારી પાસે વર્ષોથી કાર હશે તો પણ તમે મે બી એવું બની શકે કે એ મુદ્દા મુદ્દાઓ તમારા પોઈન્ટમાં ના આવ્યા હોય. તો ચાલુ કરીએ આપણે. સૌથી પહેલાં વહેલાં તમે જ્યારે બહાર નીકળતા હો છો ત્યારે તમારી આગળનો ગ્લાસ જે છે તમે સાફ રેગ્યુલરલી આપણે કરતા હોઈએ છીએ. આપણે ગ્લાસ તો ખૂબ જ સારી રીતે સાફ કરી લઈએ છીએ, પરંતુ આપણે જે આ બ્લેડ છે, વાઇપર છે, વાઇપરની આગળની બ્લેડ છે, એ બ્લેડને આપણે સાફ કરતા વારે વારે ભૂલી જતા હોઈએ છીએ. જો આ પ્રકારની જે બ્લેડ છે આને સાફ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીંયા જે છે એ ધૂળના પાર્ટ્સ ચોટેલા હોય છે, જો આ તમે જોઈ શકો છો. અને એની સાથે સાથે આ બ્લેડ ઉપર પણ થોડા ધૂળના પાર્ટ્સ છે તે ચોટેલા હોય છે, જેને કારણે શું થાય છે, તમે જ્યારે પણ વાઇપર્સ ચાલુ કરો છો એની સાથે સાથે પાણીની સાથે ઝીણી ડસ્ટ તમારા પૂરા ગ્લાસ ઉપર આવે છે અને બ્લેડ અને ગ્લાસ બંનેને ખરાબ કરે છે. તો આ બેઝિક વસ્તુ છે ખૂબ જ. તો જ્યારે પણ તમે તમારો આગળનો કાચ સાફ કરો ત્યારે આ બંને વાઇપર્સની જે બ્લેડ છે એને સાફ કરવાનું ના ભૂલતા. આને સાફ કરવા માટે કોઈ બીજી ખાસ જરૂરિયાત નથી રહેતી. સામાન્ય ક્લોથથી પણ તમે આ એકદમ સાફ કરી શકો છો, હાથેથી પણ સાફ કરી શકો છો. ઠીક છે. હવે બીજા નંબરે આવે છે, એના માટે હું બોનેટ ખોલું છું ગાડીનું. આ વાઇપરનું જે પાણી હોય છે એ અહીંયાથી ફિલ કરવાનું હોય છે. આપણે શું છે, ઘણીવાર કાર લઈને જતા હોઈએ છીએ પણ આમાં પાણી ભરવાનું ભૂલી જતા હોઈએ છીએ અને જ્યારે જરૂર પડે છે ત્યારે પાણી આવતું નથી અને વાઇપર્સ જે છે એ એમનેમ કાચ ઉપર રન કરે છે. તો આ જ સાથે તમારે આ ચેક કરવું ખૂબ જરૂરી હોય છે. નોર્મલ આરો વોટર તમારે અંદર એડ કરવાનું હોય છે. સાથે સાથે આની અંદર એક થોડું શેમ્પૂ નાખો તો કાચની જે ક્લીન કરવાની ક્વોલિટી છે એ ખૂબ જ સારી થઈ શકે છે. અથવા તો એની સાથે વિન્ડશીલ્ડ વોટર કરીને પણ આવે છે, જે તમને શોરૂમમાંથી આરામથી મળી જશે. ત્રીસ ચાલીસ રૂપિયાનું પેક આવે છે, જે તમારે પૂરું પાઉચ આની અંદર નાખી દેવાનું હોય છે, જેથી કરીને કાચની જે ક્વોલિટી છે એ સારી ક્લીન થઈ જાય છે. બરાબર છે. તો આ એક વાત થઈ વિન્ડશીલ્ડ વોટર અને વાઇપર્સની. આ સિવાય તમારે રેગ્યુલરલી ચેક કરવાની વાત આવતી હોય તો એની સાથે છે બ્રેક ઓઇલ. જો કે બ્રેક ઓઇલ આપણી પાસે ઘરે ના હોય, પણ આની અંદર એક હાઈ અને નો વોલ્યુમ દેખાયેલું હોય છે. મે બી તમને અંધારાના કારણે નહીં દેખાતું હોય, પણ હું તમને જણાવી દઉં કે તમે નિરાતે જોશો તો હાઈ અને લો એવી રીતના વોલ્યુમ હોય છે. બસ ખાલી થોડી ગાડીને હલાવશો એટલે અંદરનું જે ઓઇલ છે એ મૂવ થશે, તમને ખબર પડી જશે કે મારું ઓઇલ અત્યારે ગાડીમાં ક્યાં છે. જો ઓછું હોય તો તમે જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ સર્વિસમાં જાઓ ત્યારે તમારે ફિલઅપ કરાવી દેવાનું રહેશે. પણ ભાગ્યે જ આવું બને છે. ઓઇલ જે લગભગ હું માનું છું ત્યાં સુધી ફિફ્ટી થાઉઝન્ડ કિલોમીટર સુધી પણ ઓઇલ જે છે એ પૂરું નથી થતું, પણ કોઈ ટેકનિકલ ખામીના કારણે આવું બની શકે, તો એક વખત ચેક કરી લેવું જરૂરી છે. આ સિવાય છે કુલેન્ટ વોટર. જો અહીંયા આ બાજુ કુલેન્ટ વોટર છે અને આજે હું તમને બતાવું છું મિત્રો, એમાં દરેક કારમાં અલગ અલગ જગ્યાએ કુલેન્ટ વોટર, બ્રેક ઓઇલ અને વિન્ડશીલ્ડ વોટર આવેલું હોય છે. તો એ અલગ અલગ જગ્યાએ મે બી હોય છે, પણ આગળના બોનેટના સાઈડમાં જ હોય છે. તમે થોડું ગોતશો તો તમને આરામથી મળી જશે. તો આ કુલેન્ટ વોટરમાં પણ તમારે સહેજ ગાડીને મૂવ કરશો એટલે એની જે વોલ્યુમ છે કઈ જગ્યાએ ભરેલું છે એ તમને દેખાશે. ઠીક છે, એમાં પણ હાઈ અને લો વોલ્યુમ બંને લખેલું હોય છે, તો એ બંનેની વચ્ચે હોય એટલે ચાલે. હવે આની અંદર કુલેન્ટ આનું પર્ટિક્યુલર ગાડીમાં અલગ અલગ ગ્રેડનું કુલેન્ટ આવે છે, પણ સામાન્ય રીતે તમે ગેરેજવાળા પાસે જાઓ તો એ તમને એનું જે ગ્રેડ હોય એ પ્રમાણે તમને એ એડ કરી દેશે સર્વિસ સ્ટેશનમાં કે ગેરેજવાળા પાસે. અને જો તમે બહાર ગામ હોય, તમારી પાસે બીજું કશું જ ના હોય, તો થોડી માત્રામાં આરઓનું વોટર તમે એડ કરી શકો છો, પણ એ ટેમ્પરરી ઇલાજ છે મિત્રો, કાયમી માટે તમે એ યુઝ ના કરી શકો, બરાબર છે. એનાથી એન્જિન ખરાબ થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. આ સાથે તમારી બેટરી ચેક કરવી પણ જરૂરી છે. ઠીક છે, એમાં પણ અમુક બેટરીઓસમાં આવા ગ્રીન કલરના ઇન્ડિકેટર્સ હોય છે. જો તમે જુઓ તો ગ્રીન કલરનું ઇન્ડિકેટર દેખાતું હોય છે કે ભાઈ એ બેટરી જે છે એ વ્યવસ્થિત છે, ચાલુ છે, ઓકે કન્ડિશનમાં છે. અમુક વખતે આમાં રેડ ઇન્ડિકેશન આવે છે તો તમારે બેટરી ચેક કરાવવાની જરૂર હોય છે. હવે જે મેં તમને આ વાત કરી બેટરી, કુલેન્ટ વોટર અને બ્રેક ઓઇલ, તો આ જે ત્રણ વસ્તુ છે મિત્રો એ તમે રેગ્યુલરલી નહીં પણ મહિને બે મહિને એક વખત ચેક કરો તો પણ ચાલશે, કારણ કે આ એટલી બધી રેગ્યુલર ચેક કરવાની જરૂર નથી હોતી, પણ સાવ નજરઅંદાજ તમે કરી નાખો તો એ પણ નહીં ચાલે, બરાબર. તો અને આ સિવાય આપણે એક વાત થઈ ગઈ વાઇપર વોટરની. હવે ત્રીજી ચોથી વાત આવે છે ગાડીના ટાયર પ્રેશર કરવાની. ઘણી વખત આપણે લોંગ કિલોમીટર સુધી દૂરના દૂર જતા રહીએ, પેટ્રોલ ડીઝલ પુરાવીએ, સીએનજી પુરાવીએ, પણ સાથે સાથે હવા ચેક કરવાનું વારંવાર ભૂલાઈ જતું હોય છે. તો મોસ્ટ ઓફ કારમાં આપણે જે છે એ ત્રીસથી પાંત્રીસની હવા પીએસઆઈ, ત્રીસથી પાંત્રીસ પીએસઆઈ રેગ્યુલર હોય છે, thirty two to thirty five P S I regular હોય છે. તો તમારે આ હવા રેગ્યુલર ચેક કરવાની હોય છે, ખૂબ જ ઓછી હવા કે ખૂબ જ વધારે હવા, બરાબર છે. ક્યારેક ક્યારેક આપણે ભરી અને ચેક ના કરતા હોઈએ કે હવા કેટલી ભરી છે, તો વધારે હવા કે ઓછી હવા બંને આપણી ગાડીને નુકસાન પહોંચાડી શકે છે. તો આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ચારે ચાર ટાયરમાં જે છે એ હવા કમ્પ્લીટ હોવી જોઈએ. હવે વ્હીલને લગતી જ એક સેફ્ટી છે કે જે છે તમારી પાસે આ ત્રણ વસ્તુઓ હોવી જોઈએ. આ ત્રણ વસ્તુમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો કે સૌ પ્રથમ એક મેન્યુઅલ એર પંપ, એટલે કે જ્યારે પણ તમે અત્યારે મોસ્ટ ઓફ ગાડીમાં ટ્યુબલેસ ટાયર આવી ગયા છે મિત્રો. હવે ટ્યુબલેસ ટાયરમાં તકલીફ એવી પડે કે તાત્કાલિક પંચર ના પડે, પણ એક બે કલાક ગાડીને પાર્ક કરી હોય પછી તમે જ્યારે પહોંચો ત્યારે એમાં ટાયર બેસી ગયું હોય એટલે કે હવા ના હોય, તો આ સમયે ગાડી માટે આખું સ્પેર વ્હીલ બદલવું એ થોડુંક ફાયદાકારક ના જણાય. તો આ સમયે તમારી પાસે આવો મેન્યુઅલ પંપ હોય તો તમે અંદર હવા પુરાવી અને જે તે પંચરવાળા ભાઈ પાસે ગાડીને લઈ જઈ શકો છો. અને આના ઓપ્શનમાં જો તમારે એટલી બધી મહેનત ના કરવી હોય તો ઇલેક્ટ્રિક પંપ પણ આવે છે, જે તમારા આગળના ગાડીના સોકેટમાં જ ફિટ થઈ જશે અને વાયરિંગ પણ એનું લાંબુ આવે છે અને આરામથી તમે એની અંદર હવા જે છે ભરી શકો છો. ધારો કે ઉનાળા જેવી સિઝન હોય અને મેન્યુઅલ પંપ તમને ના ફાવતો હોય તો આ પણ એક ઓપ્શન છે. મેં તો મારી કારમાં બંને વસ્તુ રાખેલી છે, ઠીક છે. તે કદાચ કંઈ ઇલેક્ટ્રિક પંપ ના ચાલે તો મેન્યુઅલનો ઉપયોગ થાય, બાકી તો હું મોસ્ટ ઓફ ઇલેક્ટ્રિક પંપ જ યુઝ કરું છું. અને આ સાથે સાથે મેં એક પંચરની કીટ પણ રાખેલી છે. આ પંચરની કીટ એટલા માટે નથી કે આપણે જાતે પંચર કરી લઈએ, પણ ક્યારેક આપણે ક્યાંય ફરવા ગયા હોય ઇન્ટિરિયરમાં અને બીજો કોઈ ઓપ્શન જ ના હોય તો આપણે યુટ્યુબમાંથી વીડિયો જોઈ અને પંચર કરી શકાય, અથવા તો પંચરવાળા ભાઈ પાસે જઈને એની પાસે કંઈ ના હોય તો આ કીટ આપણે આપીને આપણું કામ આપણે ચલાવી શકીએ. અને દોઢસો બસો રૂપિયાની આ પંચર કીટ આવતી હોય છે, તો એના માટે થઈને આપણે એક મેં તો રાખેલી છે, જોકે ઘણો ટાઈમથી ક્યારે આનો ઉપયોગ કર્યો નથી, પણ ગાડીમાં એ રાખવી જરૂરી છે. હવે આ સિવાય તમારી પાસે શું એક બીજું હોવું જોઈએ? તો કે આ સિવાય તમારી પાસે એક ગાડીમાં એક્સ્ટ્રા કપડું હોવું જોઈએ. અત્યારે તો મેં મારી જૂની કારનું કાર કવર જ રાખેલું છે, બરોબર છે. તમે આવી રીતના પ્લાસ્ટિકની જે કંઈ વસ્તુ હોય, કંઈ પણ થેલા કે કોથળા હોય એ તમે રાખી શકો છો. આ ક્યારે જરૂર પડે? તો કે આ જ્યારે તમારે કારમાં પંચર પડે અને તમારે નીચે રફમાં બેસવાનું થાય, કપડાં આપણા ખરાબ થાય, તો એના બદલે તમે ત્યાં પાથરી અને કામ કરી શકો. તો આના માટે કપડું રાખવું જરૂરી છે. હવે આ સિવાય હું મારી કારમાં રેગ્યુલરલી ત્રણથી ચાર લીટર એક્સ્ટ્રા વોટર રાખું છું. કોઈ હેલ્થ ઇસ્યુ થાય તો આ સમયે આ પાણી જે છે એ કામ લાગે અને હંમેશા માટે પડ્યું રહે. પીવા લાયક પાણી ના હોય પણ આપણે કોઈ એવી ઇમરજન્સી પડી તો એના માટે ટાયર એ વોટર જે છે એ કામ લાગે. હવે આ સિવાયની હું તમને બીજી વસ્તુ જણાવું તો આપણે ગાડીમાં પહેલાં ટોર્ચ પણ રાખતા હતા મિત્રો, પણ હવે ટોર્ચની જરૂર નથી, કારણ કે બધા મિત્રો પાસે હવે મોબાઈલ હોય જ છે, તો આ ટોર્ચ હવે ના રાખો તો ચાલે. બાકી કારમાં ટોર્ચ પણ રાખવી ખૂબ જ જરૂરી છે, ઠીક છે. અને આ સિવાય તમારે ગાડીના પૂરેપૂરા બધા ડોક્યુમેન્ટ્સ છે એ હંમેશા કારમાં જ હોવા જોઈએ, એ પણ કમ્પલસરી વસ્તુ છે મિત્રો. તમારી આરસી બુક ઓરિજિનલ તમારે કારમાં રાખવાની છે, તમે ડુપ્લિકેટ એક કોપી તમારી ઘરે રાખી શકો. આ સિવાય પીયુસીના કાગળિયા એ પણ તમારી સાથે હોવા જોઈએ અને આ ગાડીનો ઇન્સ્યોરન્સ કે જે તમારી મોબાઈલ અથવા તો એની હાર્ડ કોપી તમારી કારમાં હોવી જોઈએ. તો આ અમુક બેઝિક મુદ્દાઓ હતા મિત્રો કે જે તમારે ધ્યાન રાખવા જેવા હતા. અને સાથે સાથે એક મેઇન પોઈન્ટ જે છે ભૂલાઈ ગયો છે તે પણ હું તમને જણાવી દઉં કે તમારો રિયર કેમેરો, ઠીક છે, આ જે છે રિયર કેમેરો છે, આ વસ્તુ ક્યારે કામ લાગે? જ્યારે ચોમાસું હોય ત્યારે માટી અને કીચડ ઉડતો હોય તો આ કેમેરો એનેથી માટી આવી જાય છે, જેથી કરીને તમને ક્યારેક રિવર્સમાં ગાડી કરો ત્યારે તમને રેગ્યુલર ના દેખાતું હોય, તો જ્યારે સાફ કરતા હોય ત્યારે સહેજ આમ હાથ ફેરવી દેવાનો, એટલે આ કેમેરો થઈ જશે સાફ.
તો મિત્રો, આ હતા અમુક બેઝિક મુદ્દાઓ કે જેનું તમારે જ્યારે પણ તમે કાર લઈને જાઓ છો બહાર ત્યારે આ મુદ્દાઓ ચેક કરીને નીકળો તો તમારે હેરાનગતિ ઓછી થાય રસ્તામાં. જે મિત્રો દરરોજ કાર લઈને નીકળે છે ઓફિસે, વર્કે, કારખાને, તો એ લોકોને તો ખબર જ હશે, પણ આમાંથી લગભગ સિત્તેર ટકા લોકો જે છે એ પોતાની કારને અમુક પ્રસંગોપાત અથવા તો સેટરડે સન્ડે જ કાઢતા હોય છે, તો ત્યારે આ બેઝિક વસ્તુઓ ચેક કરવાનું ખૂબ જ ભૂલાઈ જતું હોય છે અને આગળ જતાં આપણને જે છે એ થોડું ટાઈમ આપણો બગડે છે. તો આ મુદ્દાઓનું ધ્યાન રાખશો તો તમે હેરાન થવાના ચાન્સીસ ખૂબ જ ઘટી જશે. તો આ સાથે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર જણાવજો અને અગર તમે નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.